Karishma Kapoor અને karinakapoorની રાજનીતિમાં એન્ટ્રી થઈ છે. બંને બહેનો લોકસભાની ચૂંટણી લડી શકે છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ગોવિંદાની સાથે સાથે અભિનેત્રી karina kapoor અને Karishma Kapoorને એકનાથ શિંદેની શિવસેના ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતારી શકે છે. govinda Congress તરફથી લોકસભા ચૂંટણી લડી ચૂક્યો છે અને સાંસદ પણ બની ચૂક્યો છે. લોકસભા ચૂંટણી પહેલા અનેક ચર્ચિત ચહેરાઓ રાજનીતિમાં એન્ટ્રી કરે છે અને ચૂંટણી લડવાની પણ જાહેરાત કરી ચૂક્યા છે, જેમાં વધુ બે બોલિવૂડ અભિનેત્રીઓ રાજનીતિમાં એન્ટ્રી કરી શકે છે. એવા સમાચાર છે કે karina kapoor અને karishma Kapoor બંને બહેનો ટૂંક સમયમાં રાજકારણમાં એન્ટ્રી કરશે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ટૂંક સમયમાં આ બંને બહેનો એકનાથ શિંદેની શિવસેનામાં સામેલ થઈ શકે છે અને ચૂંટણી પણ લડી શકે છે. એટલું જ નહીં, સુપરસ્ટાર govinda પણ એકનાથ શિંદેવાળી શિવસેનામાં સામેલ થશે. આ ત્રણેય બોલિવૂડ સ્ટાર લોકસભાની ચૂંટણી લડી શકે છે. એકનાથ શિંદેની શિવસેના તરફથી ગોવિંદાની સાથે અભિનેત્રી karina kapoor અને Karishma Kapoorને ઉમેદવાર બનાવવામાં આવી શકે છે. govinda Congress વતી લોકસભા ચૂંટણી લડી ચૂક્યા છે અને સાંસદ પણ બની ચૂક્યા છે. karina kapoor અને karishma Kapoor બોલિવૂડની ટોચની અભિનેત્રીઓમાં સામેલ છે. બંનેના રાજકારણમાં જોડવાના સમાચાર ચોંકાવનારા છે. જો કે અભિનેત્રી તરફથી હજુ સુધી કોઈ નિવેદન સામે આવ્યું નથી. જો આ ત્રણેય સ્ટાર એકનાથ શિંદેની શિવસેના તરફથી ચૂંટણી લડશે તો મહારાષ્ટ્રની શિવસેના માટે આ એક મોટી વાત સાબિત થશે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.